surat શહેર પોલીસ દ્વારા કાયદો અને વ્યવસ્થાની જાળવણી માટે એક નવો પ્રયોગ કરાયો છે. તે અંતર્ગત લોકોને દૂરથી પણ પોલીસનું વાહન હોવાની જાણ થાય તે હેતુથી વાહનો પર લાઇટ લગાવવામાં આવી રહી છે. સાથે ટ્રાફિક સહિતના વિસ્તારોમાં લોકોને જાણકારી આપવા માટે પીઆઈની ગાડીઓમાં માઇક સિસ્ટમ આપવામાં આવ્યો છે, જેથી લોકોને સીધો જ મેસેજ આપી શકાય છે. કાયદો વ્યવસ્થાની અને ટ્રાફિક વ્યવસ્થાની જાળવણીમાં પોલીસની ફ્લિકરિંગ લાઇટ ઉપયોગી બનશે. તે સાથે શહેરના તમામ પોલીસ સ્ટેશનના પીઆઈની ગાડીઓમાં પબ્લિક એનાઉન્સમેન્ટ સિસ્ટમ આપવામાં આવી છે, જેથી પોલીસ અને લોકો વચ્ચે થતા કોઈ ભીડભાડવાળી જગ્યાએ પબ્લિક અનાઉન્સમેન્ટ કરી શકે છે. તે ઉપરાંત તમામ ચેકપોસ્ટ ઉપર પોલીસની ફ્લિકરિંગ લાઇટનો ઉપયોગ કરવામાં આવશે, જેથી શહેરના નાગરિકોને સલામતી હોવાનો અનુભવ થશે. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે કહ્યું કે લાઇટિંગથી લોકોને પોલીસ હોવાની જાણ થઈ જશે. સાથે જ પચાસ જેટલી સિસ્ટમ પોલીસના અલગ અલગ પીઆઈ સહિત ટ્રાફિક પોઈન્ટ માટે આપવામાં આવી છે, જેથી પોલીસ દ્વારા લોકોને જ્યારે એક સાથે સંદેશો આપવામાં હોય તો તેમને આસાનીથી આપી શકાય તેમ છે. વળી રાત્રિ સહિતના અંધારામાં પણ લાઇટિંગથી પોલીસની ઓળખ થઈ શકશે.
અ, આપના શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં જ્યારે પોલીસ પેટ્રોલિંગમાં જાય છે અને પર ચેકિંગ કરતી હોય છે, નાકાબંધી કરે છે, ચેકપોસ્ટ ઉપર જો પોલીસ ટ્રાફિકને રોકીને ચેક કરે છે, ત્યારે થોડા સહુલિયત રહે પોલીસના અને કમ્યુનિકેટ સારી રીતે કરી શકે આપણા પ્રજાજનો સાથે. જો ભીડભાડવાળા ઇલાકા હોય છે, જ્યાં વાત કરવામાં એટલા શોર હોય છે, ગાડીઓના એટલા અવાજ હોય છે, એના ધ્યાનમાં રાખીને તમામના એક અ, સારા ક્વોલિટીના સ્પીકરો જો આપવામાં આવેલા છે, જેના માધ્યમથી પોલીસના અમારા અધિકારીઓ અને જવાનો પબ્લિકને કોઈ સૂચના આપવા માંગતા હોય, એના સાથે કોઈ વાત કરવા માંગતા હોય જોઈએ, અથવા ટ્રાફિકના જો પોઈન્ટ્સ હોય છે જો આ પોઈન્ટ ઉપર જો એ જ્યારે સિગ્નલ ના લીધે જો લોકો રોકાયેલા હોય ત્યારે કુછ કમ્યુનિકેટ કરવા માંગતા હોય એના સાથે, તો એના ઉપયોગ કરવા માટે જો તમામ પોલીસ સ્ટેશનોના અને ટ્રાફિકના ટીમના કુલ જો પચાસથી વધુ આપણા સ્પીકરો આપવામાં આવેલા છે. સાથોસાથ જો અમારી કંડમ ગાડીઓ પડેલી હોય છે, એના ઉપરથી જો અમારી ફ્લિકરિંગ લાઇટ્સ છે, જો એ આ લાઇટના નિકાલીને બેટરી ઓપરેટેડ કરીને જો ચેકપોસ્ટ આવે છે, જ્યાં લોકોને ખબર પડે કે ત્યાં પોલીસ પોઈન્ટ છે અને પોલીસ ચેક કરી રહી છે. ચાર રસ્તા ઉપર જ્યારે ચેક કરીએ છીએ ત્યારે પોલીસનું પ્રેઝન્સ હોય એના માટે લગભગ જો આઠ નવ ફીટ તક આ પોલ લંબા થઈ શકે છે, એના અ, વ્યવસ્થાઓ જો એ એમટી વિભાગ તરફથી કરવામાં આવેલી છે. આ બી તમામ પોલીસ સ્ટેશનમાં ડિસ્ટ્રીબ્યુટ કરીએ છીએ, જેથી જો આપણે શહેર પોલીસના વિઝ્યુઅલ પ્રેઝન્સ આપણી પ્રજામાં વચ્ચે રહે અને પ્રજાના થોડા કોન્ફિડન્સ બિલ્ડિંગ મેજર તરીકે બી જો પ્રજાના ભરોસો પોલીસ ઉપર રહે.
surat police દ્વારા હાલમાં નવતર પ્રયોગ શરૂ કરાયો છે અને ગાડીઓ પર લાઇટ માઇક સિસ્ટમથી અનાઉન્સમેન્ટ કરવાની કામગીરી શરૂ કરાઈ છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.